મોરે મોરાની વાતો કરવા વાળા મોરો દેવા આવ્યા હતા. અત્યારે પણ કોંગ્રેસના કાર્યકર્તા બેરીકેડ પાસે ઊભા છે. આવો મોરો મોરો દેવો હોય. તમને બીક લાગી, પોલીસને બોલાવી તમે પોલીસની ગાડીમાં ચડી ગયા, તમે અટકાયત કરી. આવનારી બે હજારની છવ્વીસમાં મોરે મોરો જ તમને રાજકોટની પ્રજા આપશે. ગુજરાતની જનતાને હર હંમેશા ત્રીસ વર્ષથી મૂરખ બનાવતા ભારતીય જનતા પાર્ટીના લોકો ક્યાંય ન પહોંચ્યા તો છેલ્લે કોંગ્રેસ કાર્યાલયને બહારમાં લેવા આવ્યા. આ બલિદાન દેનારા કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે પણ બેરીકેડ ઊભા, તમે મોરો મોરો આપો, અમે હજી પણ તૈયાર છે. પોલીસનું કામ તો કાંઈ ઘર્ષણ ન થાય એ કરવાનું હોય છે. ત્યારે બારે જેટલા લોકો હતા એને પોલીસે અટકાયત કરી છે. પોલીસે નિષ્ઠાપૂર્વક એનું કામ કર્યું છે. પોલીસની કામગીરી જે આવતી હોય, આજે પહેલી વાર પોલીસે નિષ્ઠાપૂર્વક કામ કરીને કોંગ્રેસના અને ભારતીય જનતા પાર્ટીના લોકોને મોરે મોરો દેતા રોક્યા છે. એ બદલ પોલીસને પણ ખૂબ ખૂબ મોરે મોરો દેવાની વાતો કરી, બિહામણી વાતો કરી, પણ અહીંયા કોઈ બીવેવા નહોતા ને એ ચટ્ટાનની જેમ ઊભા હતા એટલે પાછું વળવું પડ્યું છે. બાકી આને જેવા તેવા લોકોને તો દબાવવા માંડેવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, રાજ્યસભાના સાંસદ ને ધારાસભ્ય જેવા લોકો આજે એક પાર વિપક્ષના કાર્યાલય આવીને માથાકૂટ કરવા માટે આવી રહ્યા હોય ત્યારે કેટલું શોભન. આને ગુંડાગર્દી નહીં, આને મોદીની દાદાગીરી કહેવાય. લોકોને દબાવી રહ્યા છે, બીવડાવી રહ્યા છે. કોંગ્રેસને પણ બીવડાવ્યા, પણ કોંગ્રેસ બીક નથી. હજી પણ મોદી બેરીકેડ પાસે ઊભા, હજી એને જો ઈચ્છા હોય તો મોરે મોરો આપવા ગમે તે અડધી રાતે યાદ કરે, કોંગ્રેસના કાર્યકર્તા ઊભા છે.
તમારી પોલીસને કહેજો ના તો આઈ કરી લેજો. એ મિસ્ટર પૂજા હે, આનો સ્ટોક પડ્યો હોય ને એટલો લઈ કરી લેવાનું. આનો સ્ટોક પડ્યો એટલો લઈ આવો. આજે ન કરું તો તેની મારું નામ નહીં, તેની મારું નામ નહીં હો. સાહેબ, અમે મર્યાદા રાખી કીધું બે મિનિટ નહીં દે બધા દેવો. બે મિનિટ આપો. હું ધંધા થાય એ તમને બધી ખબર છે, ક્યાંથી ખબર પડશે હો. એવી રીતના મિસ્ટર વાત નહીં કરવાની તમારે. હો, બધા પ્રતિષ્ઠિત આગેવાનો છે, કઈ રીતે વાત કરો તમે? અડધી કલાકથી જોઉં છું તમને, અડધી કલાકથી હું જોઉં છું. આપણી રીતે રાખો, આપણી રીતે રાખો. આ સાહેબ એમને ના હે રિસ્પેક્ટ સાહેબ, સમજાવો બરાબર. અમે દારૂના ધંધા નથી કરતા, દારૂ પીતા નથી, દારૂના ધંધા કરતા નથી. બાકી જેને જે કરવું એ કરી લેવાની છૂટ છે. નરેન્દ્ર સોલંકી નામ છે મારું, હો, કહી દેવાનું તમારા ડિપાર્ટમેન્ટમાં. દસ બેરીકેડ બીજા લગાવી તો લગાવી દો. હજી સ્ટોક
સાહેબ, અમારા માટે આ કોઈ નવું નથી, તમને ખબર છે. અમારા માટે કોઈ નવું નથી સાહેબ.
હવે પાછા.
કરાયો બ્રેકિંગ.